ના હો.
અરવલ્લીમાં તો લગભગ હું આવી ગયેલો છું. અરવલ્લી બાજુ, અરવલ્લી બાજુ હું લગભગ આવી ગયેલો છું અમનશાભાઈ.
ના.
અરવલ્લી જિલ્લામાં હું લગભગ આવી ગયેલો છું અમનશાભાઈ. હવે યાદ નથી મને અત્યારે બહુ, લગભગ હું 100% આવી ગયેલો છું. બા આયા આવો ને. હા, ને દાંત કાઢે છે. ગાડી નો નાખતો. બા અહીંયા આવો ને એમ કે છે. ઐસા ખાન દાંત કાઢે છે. સાબરકાંઠાની બાજુમાં ભાઈ. ના ના, તો નહીં આવ્યો હોય ભાઈ. તો અમનશાભાઈ નહીં આવ્યો હોય, સાબરકાંઠા નથી આવ્યો આપણે. મને આ પટ્ટીમાં હતું ને તો મને એવું લાગ્યું કે એ બાજુ હશે. આપણે ગોધરા એ બાજુ, મેં કીધું એ બાજુ અરવલ્લી આવતું હોય, પણ એ બાજુ નહીં આવ્યો હું. ગોધરાને આગળ એ ઓલા બોર્ડર પાસે મહારાષ્ટ્રની આવે ને અહીંયા એ બધે હું જઈ આવ્યો, એટલે મને યાદ નતું. ઓકે ભાઈ, એમ કાંઈ વાંધો નહીં મારો વાલીડો. ને તમે અમારી લાઈવમાં પહેલી વાર આજે આવ્યા છે તો અમને બહુ આનંદ થયો. અને તમે કેટલા વાગે લાઈવ કરો છો જરા કોમેન્ટ કરજો. ઓકે ભાઈ, એમ તો ભાઈ તમારે તો 52 સબસ્ક્રાઈબર જ છે. હું તો આવીશું. આ તમે આવ્યા હોય તો પધારો. <laughs> સોલા ભાઈને ક્યાં મૂકીએ એવા?
રિક્ષા.
તો એમાં ગુંજીને ફોન કરતો. મારે ચેનલ નથી, હું સપોર્ટ કરું. હા, મેં જોયું આડે 52 સબસ્ક્રાઈબર જ છે. તો પણ તમે લાઈવ કરો ને અમનશાભાઈ, કાંઈ વાંધો નહીં. તમારે 52 સબસ્ક્રાઈબર તો છે જ, ચેનલની ક્યાં જરૂર જ છે તમારે? આમાં લાઈવ કરો, લાઈવ કરો એટલે તમારે આમાં બધા સપોર્ટ કરવાના જ છે અમનશાભાઈ.
મોબાઈલ લઈ દે મારો.
તમે બધાને સપોર્ટ કરો એટલે ખાલી તમારે કાંઈ નથી કરવાનું, લાઈવ કરો એટલે તમારે સપોર્ટ જ મળી જાય.
દવાખાને જવાનું છે?
બધું દેવા જવાનું છે ને. આયશા ખાન હસે છે. હાલો સોલા ભાઈ તો લાઈવ મેકીને ખુરશી પર સુઈ જાય છે. જો ચાલુ છે અત્યારે. ભાઈ મારે પાસે સમય નથી રહેતો. ઓકે ભાઈ, કાંઈ વાંધો નહીં. નહીં, આ તો આપણને સપોર્ટ કરતા હોય એટલે આપણે કેવો યાર પડે ને અમનશા ભાઈ. હા, ઓલા સોહલા ભાઈ તો લાઈવ મેકીને ખુરશી પર સુઈ જાય છે. સોહલા ભાઈને લાઈવમાં મારે જવું હતું, પણ હવે એવું છે કે મારી પાસે પાછો સાંજે 10 વાગે ટાઈમ નથી લાઈવ કરવાનો. ધન્યવાદ ભાઈ. ઓકે ઓકે ભાઈ, એમાં આભાર ન હોય.
શું કહેવાનું છે? શું કહેવાનું છે?
એને કે હાલો, અરે જમી લીધું એવું? હા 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 હા, તો એકાદાને મોકલો ને. હા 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 હા, એ હા, હાલો હાલો, એને મોકલો અહીંયા. એ હા, હાલો. એ તો આપણે દીદી એમ કહે છે, આયશા દીદી બપોરે લાઈવમાં ગઈ હતી, બપોરે કર્યું હતું એમને આજ. કાંઈ વાંધો નહીં. મારે પાછું શું છે આયશા દીદી, આગળ હું અહીંયા હોસ્પિટલે જાય ને તો ટાવર નથી આવતો, તો 10 વાગે અહીંયા મેળ નથી આવતો. હું અહીંયાથી પાછો અહીંયા ઘેરે આવું ને તો 12 વાગી જાય, તો પછી બાપા સીતારામ થઈ જાય લાઈવનું. એટલે મેં આજ વહેલા કરી, મેં કીધું અડધી કલાકનો ટાઈમ છે કે નહીં તો કરી નાખીએ. હા, મને 8 વાગે જોયું હતું, પણ મેં મારામાં લાઈવ બતાવવાની, નકર 8 વાગે 7-8 વાગે કરે, પણ હવે આજ ટાઈમ નહીં મળ્યો હોય, પાછા દુબઈ બાજુ નીકળી નથી ગયા ને રિક્ષા લઈને, એટલે
ભરતા ભરતા.
પેસેન્જર ભરતા ભરતા એ બાજુ પૂગી નથી ગયા ને આટા મારતા મારતા. તમે કોમેન્ટ કરજો જરાક દુબઈ આવ્યા હોય તો.